અંબાજીમાં ભાદરવી મહામેળો બે હાજર પચીસ નો શુભારંભો ભક્તોની આસ્થાના અવસર ભાદરવી પૂનમ મહામેળો નો રંગે ચંગે પ્રારંભ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે અંબાજી ભાદરવી પૂનમ મહામેળાનો શુભારંભ કરાયો કલેક્ટરશ્રી સહિતના શ્રીઓ માં અંબાના રથનું પૂજન અર્ચન કરી રથને ખેંચી મેળાની શરૂઆત કરાઈ મા અંબા માય ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને મેળો સુખરૂપ નિર્વિઘ્ને પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ આસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ખાતેથી જિલ્લા કલેક્ટર શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલના હસ્તે ભાદરવી પૂનમ મહામેળાને રંગે ચંગે પ્રારંભ કરાયો છે શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આથી આગામી સાત સપ્ટેમ્બર સુધી સાત દિવસીય ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજાઈ રહ્યો છે શક્તિ ભક્તિ અને આસાના મિની કુંભ સમાન આ મહામેળાની આથી શરૂઆત કરાઈ છે અંબાજી ખાતે દાતા રણ ઉપર વેંકટેશ માર્બલ નજીક માતાજીના રથની શાસરોક્ત રીતે અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરી કલેક્ટર શ્રી સહિત મહાનુભાવ રથને ખેંચી મેળાનો પ્રારંભ કરાવ્યો હતો મેળાનો શુભારંભ થતાની સાથે જ બોલમારી અંબે જય જય અંબેના નાશ સાથે ગીરીમાળાઓ ગુંજી ઉઠી કલેક્ટર શ્રી મીર પટેલે લાખો માય ભક્તોને આવકારતા સેવા કેમ્પો પણ કલેક્ટર શ્રી મીર પટેલે બાળ સહાયતા કેન્દ્ર મુખ્ય કંટ્રોલ રૂમ વગેરે સુવિધાઓનું નિરીક્ષણ કર્યું મેળાના પ્રારંભ પ્રસંગે યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ શ્રી રમેશ મેરજા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજી દવે જિલ્લા પોલીસ પ્રશાંત શ્રી અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિક મોદી સહિત અંબાજી મેળાના આયોજન માટે બનાવવામાં આવેલ વિવિધ સમિતિઓના સુપરવાઇઝર ઓફિસર શ્રીઓને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સાત દિવસીય ઉત્સવમાં મા અંબાના દર્શનાર્થી આવતા લાખો શ્રદ્ધાળુઓની સેવા સુવિધા અને સુરક્ષા માટે અનેકવિધ આયોજન કરાયું છે મેળાના સાત દિવસ સુધી યાત્રાધામને સાંકળતા માર્ગો બોલમાડી અંબે જય જય અંબેના નાથથી ગુંજી ઉઠશે રસ્તામાં માય ભક્તોને કષ્ટ ન પડે તે માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠેઠે સેવા કેમ્પો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે મા અંબાને નવલા નોરતાનું નિમંત્રણ પાઠવવા માટે આ મેળામાં દૂર દૂરના અંતરેથી લાખો શ્રદ્ધાળુ કષ્ટ વેઠી પણ માં અંબાના ધામ પહોંચશે ત્યારે ભક્તોની સેવા સુવિધા અને સુરક્ષા માટે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે એવા પ્રકાશ ભારતી ગોસ્વામી ભારતની અસ્મિતા બનાસકાંઠા આજરોજ સુદ નોમથી ભાદરવી પૂનમ સુધીનો આ સુદ મહામેળો શરૂઆત થઈ રહી છે સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર પ્રવાસન વિભાગ રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા તમારી વ્યવસ્થા અમારી એ મંત્ર લઈ અને આપ સૌ ચાલી રહ્યા છીએ આજે સૌ માવી ભક્તો પગપાળા આવી અને મા અંબાના દર્શન કરે અને ચાચર ચોકમાં રમે આપ સૌને હું આમંત્રણ આપું છું જય અંબે શક્તિ ભક્તિ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ એવા ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે બોલમારી અંબે જય જય અંબેના નાદ સાથે આગામી સાત દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ પ્રવાસન વિભાગ જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા કોઈ કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે વિષામો ભોજન ગબ્બર કંટ્રોલ મંદિર દર્શન પાર્કિંગ એસટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવશ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ એસપી શ્રી ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ શુભારંભ પ્રસંગે કોઈ પણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતની તકલીફ ના પડે અને સમગ્ર જે ભાદરવી પૂનમનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણમાં ઉજવાય તેવી માતાજીને પ્રાર્થના કરી હતી